Hello friends, D I related question જોઈએ. સિટી વાઇઝ IT magazine વાચકોની સંખ્યા કેટલી છે એ આપેલી છે અહીં કોઠામાં. તો percentage of readers in year બે હજાર ઓગણીસમાં IT મેગેઝિનના વાચકોની સંખ્યા આપેલી છે ટકાવારીમાં, સિટી વાઇઝ આપેલી છે. સિટી છે A B C D E F, એવી રીતના છ સિટી આપેલા છે. તો બે હજાર ઓગણીસમાં ટકાવારી આપેલી છે વાચકોની અને બે હજાર ત્રેવીસમાં વાચકોની ટકાવારી આપેલી છે. હવે સવાલ ઉપર ફોકસ કરીએ. If the total number of readers from all the six cities A to F together in the year, બે હજાર ત્રેવીસની વાત કરીએ તો પચાસ હજારની સંખ્યા હતી વાચકોની, બે હજાર ત્રેવીસની વાત કરીએ છીએ. અને પાછું એવું કીધેલું છે, the number of readers was more than seven thousand four hundred in exactly blank cities in the same year. તો સાત હજાર ચારસો કરતાં જે સિટીમાં વધારે વાચકો હોય તો તેવા સિટીની સંખ્યા કેટલી છે એ આપણે પસંદ કરવાની છે. તો સાત હજાર ચારસો કરતાં વાચકોની સંખ્યા વધારે હોય તેવા સિટીઓની સંખ્યા આપણે ગણવાની છે. તો કઈ રીતના ગણીશું? તો આપણને એક તો વસ્તુ કહી દીધું છે કે બે હજાર ત્રેવીસમાં ટોટલ વાચકોની સંખ્યા કેટલી છે? પચાસ હજાર, બરોબર છે. પછી શું કીધેલું છે કે સાત હજાર ચારસો કરતાં વધારે વાચકોની સંખ્યા હોય તેવા સિટીની સંખ્યા તમે ગોતો. તો પચાસ હજાર આપણે માની લઈએ કે સો ટકા ગણી લઈએ. પચાસ હજાર એટલે સો ટકા સંખ્યા થઈ, કારણ કે આપણને બે હજાર ત્રેવીસમાં શું આપેલી છે? ટકાવારી આપેલી છે. તો ટકાવારીમાં આપણે કાઉન્ટ કરીશું તો સાત હજાર ચારસો એ કેટલા ટકા થાય તે રાશિ મૂકી દઈએ. તો સાત હજાર ચારસો એને ગુણ્યા સો એને ભાંગ્યા શું થશે? પચાસ હજાર. તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, તો વહીતું શું? ચુમ્મોતેર ભાંગ્યા પાંચ. તો ચુમ્મોતેર ભાંગ્યા પાંચ કરીએ તો આપણી પાસે શું આવે? સાત પાંચ એકા પાંચ, તો સોરી અહીંયા શું આવશે? ચાર આવશે, ચાર ચાર, તો ચાર ને વીસ ને વૈધા ચાર, ઝીરો મૂકી દઈએ ને પોઈન્ટ મૂકી દઈએ એટલે આઠ પંચા ચાલીસ. તો આપણને ટકાવારી કેટલી મળી? ચૌદ પોઈન્ટ આઠ ટકા મળ્યા. કેટલા? ચૌદ પોઈન્ટ આઠ ટકા. તો સાત હજાર ચારસો હોય તો ચૌદ પોઈન્ટ આઠ ટકા થાય. તો ચૌદ પોઈન્ટ આઠ ટકાથી વધારે સંખ્યા હોય એવા સિટીની સંખ્યા આપણે ગોતવાની છે. અહીંયા પંદર ટકા, ઓકે, અહીંયા સોળ ટકા એ પણ આવશે, અહીંયા અઠ્યાવીસ ટકા, આ દસ ટકા, ચૌદ પોઈન્ટ આઠ ટકાથી ઓછી છે, આ નવ ટકા એ પણ નહીં આવે, અહીંયા બાવીસ ટકા. તો એક બે ત્રણ અને ચાર, તો ચાર સિટીમાં સાત હજાર ચારસો કરતાં વધુ વાચકો છે. તો અહીં આપણો સાચો જવાબ કોણ બનશે? ઓપ્શન થ્રી, એટલે કે એમાં ચાર સંખ્યા આપ્યો એટલે ઓપ્શન થ્રી આપણો સાચો જવાબ બનશે. એની પછી આપણે વાત કરીએ બીજા ક્વેશ્ચનની. If the total number of readers from all the six cities A to F together in year, બે હજાર ઓગણીસ અને બે હજાર ત્રીસમાં એક આંકડા આપેલો છે. બે હજાર ઓગણીસમાં ચાર પોઈન્ટ ત્રણ લાખ અને બે હજાર સાતમાં ને બે હજાર ત્રેવીસમાં પાંચ પોઈન્ટ સાત લાખ આપણને આપેલા છે.
બરોબર છે, અનુક્રમે કહી દીધેલું છે. તો અહીં આપણે એ માહિતી લખતા જ જઈએ કે બે હજાર ઓગણીસની વાત કરીએ તો ટોટલ વાચકોની સંખ્યા છે ચાર પોઈન્ટ ત્રણ લાખ અને બે હજાર ત્રેવીસની વાત કરીએ તો તેમાં વાચકોની સંખ્યા છે પાંચ પોઈન્ટ સાત લાખ. Then what was the difference between the total number of readers from city B and city C together? B અને C ની વાત કરવાની છે. B અને C, અહીંયા પણ B અને C ની વાત કરવાની છે અને એ બંનેનો ડિફરન્સ બે હજાર ઓગણીસ અને બે હજાર ત્રેવીસ, અહીંયા જો આપેલું છે બે હજાર ઓગણીસ અને બે હજાર ત્રેવીસ, તો આનો ટોટલ અને આનો ટોટલ મારીને આપણે બંને વચ્ચેનો ડિફરન્સ કાઢવાનો છે. તો આપણે સૌથી પહેલાં શું કરશું? બે હજાર ઓગણીસની જ વાત કરશું. કોની વાત કરશું? બે હજાર ઓગણીસની. તો બે હજાર ઓગણીસમાં માનો કે ચાર પોઈન્ટ ત્રણ લાખ હોય સંખ્યા, તો એને કેટલું કહીશું? સો ટકા કહીશું. કેટલા ટકા કહીશું? સો ટકા. આટલું કહી દઈશું. હવે વાત કરીએ અહીંયા બે હજાર ઓગણીસની. કોઠામાં જુઓ, બે હજાર ઓગણીસમાં ચૌદ અને સત્તર એટલે કેટલા થયા? એકત્રીસ ટકા થયા. કેટલા થયા? એકત્રીસ ટકા. તો અહીંયા ઊંધું મૂકી દઈએ, ઊંધું મૂકીએ, કારણ કે આપણે શું કરવાનું છે? સંખ્યા ગોતવાની છે ને, તો આપણે આનું ઊંધું કરી નાખીએ કે સો ટકાએ કેટલું કરીએ, ઉલટું થોડું કરી નાખીએ કે સો ટકા હોય ત્યારે સંખ્યા છે ચાર પોઈન્ટ ત્રણ લાખ. તો અહીંયા બંનેનો સરવાળો કેટલો છે? ચૌદ ને સત્તર થશે એકત્રીસ. તો એકત્રીસ ટકા હોય ત્યારે સંખ્યા કેટલી હશે એ આપણે ગોતવાની છે. આટલું સમજાય છે હું શું કહેવા માગું છું? આપણે અહીંયા ગોતી નાખીએ. હવે આવું કરવા કરતાં શું કરીએ, તે રાશિ કદાચ ન મૂકી હોય તો સીધું મૂકીએ કાંઈ કે ચાર પોઈન્ટ ત્રણના એકત્રીસ ટકા. તો આવી રીતના પણ સીધું તમે મૂકી શકો છો, તે રાશિ ન મૂકો તો બરોબર. તો આપણે અહીંયા સીધી કિંમત મૂકીએ તો એનો ગુણાકાર થશે એક પોઈન્ટ તેત્રીસ ત્રણ. તમે કેલ્ક્યુલેશન કરી નાખજો. આ વાત થઈ બે હજાર ઓગણીસની. હવે વાત કરીએ બે હજાર ત્રેવીસની. બે હજાર ત્રેવીસમાં આપણે કેટલા ટકા થાય અહીંયા જોઈ લઈએ. સોળ ને અઠ્યાવીસ, સોળ ને અઠ્યાવીસ થશે ચુમ્માલીસ, સોળ ને અઠ્યાવીસ કેટલા થશે? ચુમ્માલીસ. તો ચુમ્માલીસ ટકા પણ કોના? ચુમ્માલીસ ટકા પાંચ પોઈન્ટ સાતના ચુમ્માલીસ ટકા. તો આટલો આમ થશે. તો આપણે સીધી કિંમત મૂકીએ અને કેલ્ક્યુલેશન કરીએ તો એનો જવાબ આવશે આ. તમારે કેલ્ક્યુલેશન કરવી પડશે, પણ કેલ્ક્યુલેશન કેલ્ક્યુલેટરમાં નથી કરવાની, એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે અહીંયા ટાઈમ કન્ઝ્યુમર જ છે, કારણ કે અહીંયા ટાઈમ વધારે જવાનો છે, એના માટે જ આવા પ્રશ્નો મૂકેલા છે પોઈન્ટમાં. હવે અહીંયા શું કરવાનું છે? બંનેનો તફાવત ગોતવાનો છે. તો બંનેનો તફાવત કઈ રીતના કરશું? આનામાંથી આપણે આ બાદ કરી નાખો. બાદ કરશો એટલે તમને સીધું મળી જશે એક પોઈન્ટ એક સાત પાંચ લાખ. સમજાય છે? આ આપણો આન્સર બનશે. તો કયો છે? ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે.
ત્રીજા ક્વેશ્ચનની વાત કરીએ. If the ratio of the readers from city A in the year two thousand nineteen, એમાં કેટલો આપેલો છે? ટુ થાઉઝન્ડ નાઇન્ટીન સિટી એનો દસ ટકા આપેલો છે. બીજું શું આપેલું છે? બે હજાર ત્રેવીસમાં, એ પણ સિટી એની જ વાત થાય છે, બે હજાર ત્રેવીસમાં, બરોબર છે. એનો રેશિયો આપેલો છે બે પોઈન્ટ પાંચ. કેટલો આપેલો છે? બે પોઈન્ટ પાંચ. તો ખાસ અહીંયા ધ્યાન રાખો. તો આપણે શું ગોતવાનું છે? The ratio of the number of readers from all the six cities together in the year બે હજાર ઓગણીસ અને બે હજાર ત્રેવીસની વાત કરવાની, બધાની વાત કરવાની, તો રેશિયો શું હશે? તો આપણે સિટી એની ખાલી વાત કરીએ પહેલાં, ખાલી સિટી એની વાત કરીએ તેમાં કયો રેશિયો આપેલો છે? દસ ટકા. પહેલાં બે હજાર ઓગણીસની વાત કરીએ તો દસ ટકા છે, તો પણ કોના કોઈ પણ એક્સ ધારવું પડશે, એના દસ ટકા, બરોબર છે. હવે એની સંખ્યા આપણે ગોતવાની છે. પછી શું કીધેલું છે? બે હજાર ત્રેવીસ એને સાપેક્ષે છે ને રેશિયો, તો એમાં કીધેલું છે પંદર ટકા છે ને, અહીંયા કોઠામાં કેટલા છે? પંદર. એને વાય સંખ્યા ધારી લઈએ તો અહીંયા સો, એનો રેશિયો આપણને આપેલો છે બે ભાગ્યા પાંચ. આ આપણને કિંમતમાં આપેલું છે અને આપણે ગોતવાનું શું છે? એક્સ ભાગ્યા વાયનો રેશિયો ગોતવાનો છે. તો અહીં સો સો વ્યા જશે, છેદના છેદમાં જે બે છે ને એ સો સો વ્યા જશે, એટલે વધ્યું શું? તો ટેન એક્સ ભાગ્યા fifteen y is equal to two divide by five. તો x divide by y is equal to કેટલા થશે? Two into fifteen, two into fifteen થશે અને ફાઈવ ઇન્ટુ ટેન. તો પંદર દુ ત્રીસ અને પચાસ, મીંડું મીંડું જાય એટલે ત્રણ ભાગ્યા પાંચ, એટલે થશે થ્રી જેમ ફાઈવ. એ આપણો આન્સર થશે ઓપ્શન એ. ઓપ્શન પહેલો છે ને એ આપણો સાચો જવાબ બનશે. હવે વાત કરીએ ચોથા ક્વેશ્ચનની. If the number of readers from the city D in the year two thousand nineteen and two thousand twenty-three were seven seven four zero zero and one one four, એ આપણને આપેલું છે. હાલો તો સિટી ડીની પહેલાં માહિતી લઈ લઈએ. તો સિટી ડીની વાત કરીએ, આ થોડોક મોટો થાય એવું લાગે છે. સિટી ડીની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં સંખ્યા આપેલી છે સત્યોતેર ચારસો અને બે હજાર ત્રેવીસમાં આપેલી છે એક લાખ ચૌદ હજાર, આટલી આપણને આપેલી છે બે હજાર ત્રેવીસ અને બે હજાર ઓગણીસમાં. Then what is the difference between the number of readers from city F? હવે ગોતવાનું પાછું સિટી એફનો છે, તો આપણને માહિતી શેની આપેલી છે? સિટી ડીની માહિતી આપેલી છે. ડી નામનું જે સિટી છે એની માહિતી આપેલી છે. એના ઉપરથી આપણે આંકડા મેળવવાના છે, ટકાવારી ગોતવાની છે. એના ઉપરથી પાછો તફાવત કોને ગોતવાનો છે? સિટી એફ વચ્ચેનો તફાવત ગોતવાનો, કે બે હજાર ઓગણીસ અને બે હજાર ત્રેવીસમાં તફાવત શું છે એ ગોતવાનું છે. તો આપણને પહેલાં માહિતી આપી છે સિટી ડીની. અહીંયા તમે ફોકસ કરો સિટી ડીની. તો બે હજાર ઓગણીસની વાત કરીએ તો એમાં નવ ટકા અને બે હજાર ત્રેવીસની વાત કરીએ તો દસ ટકા. તો આપણે સંખ્યા ગોતવાની છે ને, નવ ટકામાં સંખ્યા કેટલી થશે? તો આપણે એક્સ ગોતીશું. તો એક્સ પણ કેટલા ટકા? નવ ટકા.
તો આપણી સામે આંકડો આપેલો છે સત્યોતેર ચારસો. તો એક્સ આપણે ગોતીએ અને તમે કરતા બનાવજો અને અહીંથી અહીંયા જવા દો ને નવને નીચે જવા દેજો, એટલે તમે સાદુરૂપ આપશો એટલે હું સીધો આંકડો મૂકું છું, આ મળશે તમારા સમક્ષ. એ શેનો મળ્યો? બે હજાર ઓગણીસના મળ્યો. આ જે આંકડો મળ્યો શેનો મળ્યો? બે હજાર ઓગણીસનો. હવે અહીંયા હું વાય મૂકી દઉં. બે હજાર ત્રેવીસની જ્યારે વાત કરું ત્યાં શું મૂકી દઉં છું? વાય. અને એને કેટલા ટકા છે? દસ ટકા છે. તો દસ ટકા એટલે સીધું અહીંયા મીંડું જ મૂકવાનું રહેશે ને. દસ ટકા હોય તો શું થાય છે? સીધું મીંડું મૂકવાનું, કારણ કે વાય મૂકી જ દઉં છું દસ ટકા આવી રીતના થશે ને કિંમત આપણને છે એક લાખ ચૌદ હજાર. તો વાય બરાબર શું થશે? અહીંયા એક એક મીંડું ગયો, આ સીધું મીંડું ઉપર ચડાવી ગયો એટલે એક એક ચાર ત્રણ મીંડા તે એક મીંડું ભેળવી ગયો. તો આ મળી ગયું. આ કોનું મળ્યું? સીટી ડી માટે મળ્યું. હવે આના ઉપરથી હવે સિટી એફનો તફાવત કાઢવાનો. તો સિટી એફ માટે હવે સીધું જોવો, સિટી એફ માટે સિટી એફ માટે બે હજાર ઓગણીસમાં કેટલા છે? છવ્વીસ ટકા. તો આ આ બે હજાર ઓગણીસના આના છવ્વીસ ટકા કરી નાખો. તો છવ્વીસ ટકા કરવું હોય તો કઈ રીતના થશે? ચાર મીંડા અને છવ્વીસ ટકા એટલે છવ્વીસ ભાગ્યા સો આટલું થઈ નાખે. હું સીધું મૂકી દઉં છું કારણ કે જગ્યા પણ ઓછી છે, એટલે સીધો આંકડો મૂકું તો આનો જવાબ આવશે બાવીસ ત્રણ છ ઝીરો ઝીરો. અને આના કેટલા ટકા છે? બાવીસ ટકા. કેટલા ટકા અહીંયા કોઠા ઉપર જુઓ, બાવીસ ટકા. એક એક ચાર એક બે ત્રણ ચાર મીંડા અને બાવીસ ટકા એને ભાગ્યા સો. મીંડા મીંડા ઉડાડજો અને બાવીસ સાથે એનો ગુણાકાર કરી નાખો તો પચીસ ઝીરો આઠસો આટલું થશે. તો હવે આ નાની સંખ્યા છે, આ મોટી સંખ્યા છે, આ સંખ્યામાંથી આ સંખ્યાને બાદ કરો તો પચીસ ઝીરો આઠસો ઓછા બાવીસ ત્રણ છ ઝીરો ઝીરો એ કરશો તો કયો આંકડો મળે એ તમે જોઈ લો છો, એ આંકડો મળશે સત્યાવીસ બસોનો. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. છેલ્લો ક્વેશ્ચન જોઈએ, if the number of readers from city C in the બે હજાર ઓગણીસમાં સિટી સી અને સિટી ઈ બે હજાર ત્રેવીસમાં સિટી ઈ. હવે એમાં બંને અલગ અલગ માહિતી આપી. જુઓ, બે હજાર ઓગણીસની જ્યારે વાત કરીએ ને ત્યારે એમાં કોની માહિતી આપી? સિટી સીની માહિતી આપી. અને બે હજાર ત્રેવીસમાં કોની માહિતી આપી? સિટી ઈની માહિતી આપી. જુઓ, અહીંયા સિટી સી આપેલું છે અને અહીંયા સિટી ઈ આપેલું છે. આંકડાકીય માહિતી પણ આપેલી છે કે અહીંયા તોતેર એકસો તોતેર એકસો અને અહીંયા સંખ્યા આપેલી છે એકાવન ત્રણસો એકાવન ત્રણસો. હવે એના ઉપરથી આપણે શું ગોતવાનું છે? સિટી બી એ બે હજાર ત્રેવીસ અને બે હજાર ઓગણીસની કમ્પેરિઝન કરવાની છે, સિટી બીની કમ્પેરિઝન કરવાની છે. હવે અહીંયા કેટલી વધારે હશે એની વાત થાય છે. અહીંયા શું છે? મોર ધેન, લેસ ધેન નથી લખ્યું, મોર ધેન લખેલું છે, એટલે કેટલી વધારે છે એ ગોતવાનું છે. તો ચાલો આની ઉપરથી શું કરી નાખીએ? એક્સ વાય ગોતી નાખીએ. શું ગોતી નાખીએ? X Y. તો આનો એક્સ બે હજાર ઓગણીસમાં એક્સ મળી જાય અને આનો વાય બે હજાર, જ્યારે હું બે હજાર ત્રેવીસની વાત કરતો ને ત્યારે વાય મળી જાય. તો એક્સ, પણ એક્સ એટલે કોનો એક્સ? સિટી સી, સિટી સીનો એક્સ ગોતવો હોય તો કેટલા ટકા છે? સત્તર ટકા. કેટલા ટકા છે? સત્તર ટકા. તો એને ગુણ્યા સત્તર ભાગ્યા સો, એ સંખ્યા આપણને આપેલી તોતેર એકસો. તો હું સીધું મૂકી દઉં છું, સાદુરૂપ નથી આપતો. તો એક્સ આપણને મળશે ચાર લાખ ત્રીસ હજાર, બરોબર છે. એવી રીતના વાય, તો અહીંયા સિટી કેવું આપેલું છે? ઈ આપેલું છે. સિટી ઈ, એમાં તે સિટી ઈમાં ખાસ કેની વાત કરવાની છે? બે હજાર ત્રેવીસની વાત કરવાની, નવની વાત કરવાની છે. તો વાય ગુણ્યા નવ ટકા એટલે આના એકાવન ત્રણસો. તો વાયની સીધી કિંમત મૂકી દઉં છું પાંચ લાખ સિત્તેર હજાર. હાલો, એક્સ અને વાય મળી ગયું. હવે આના ઉપરથી કોની વાત કરવાની છે? સિટી બીની. હવે આપણે માત્ર સિટી બીની વાત કરવાની, કારણ કે સિટી બીમાં બે હજાર ઓગણીસની વાત કરવાની છે અને બે હજાર ત્રેવીસની વાત કરવાની છે. તો સિટી બીને આપણે પકડી લઈએ, તેમાં ચૌદ ટકા અને સોળ ટકા. તો અહીંયા એક્સ છે એના ચૌદ ટકા કરી નાખો તો ચાર લાખ ત્રીસ હજાર એના ચૌદ ટકા. હાલો, એની કેલ્ક્યુલેશન મૂકી દો તમે. અને આમાં બે હજાર ત્રેવીસની વાત કરીએ ત્યારે પાંચ લાખ સિત્તેર હજાર એના તમે કેટલા ટકા મૂકો? બી બી કેમ ગયું? બી સોળ ટકા છે ને, એના સોળ ટકા મૂકી દો અને ભાગ્યા સો. ચાલો, બંનેમાં જે આંકડા આવે એનું શું કરવાનું છે? તમારે ગોતવાના છે આંકડા. હવે અહીંયા જુઓ, ક્વેશ્ચનમાં ટકાવારી મૂકી, ક્વેશ્ચન ઉપર ફોકસ કરો, ટકામાં પાછું કન્વર્ટ કરવાનું. આપણને અત્યારે જે મળશે એ સંખ્યામાં મળશે. તો બે હજાર ઓગણીસની વાત કરું ને, બે હજાર ઓગણીસની વાત કરું તો એમાં સંખ્યા મળશે. હું સાદું રૂપ આપી દઉં છું અહીંયા, તે સાદું રૂપ આપી દઉં તો અહીંયા સંખ્યા મળે છે આની છે સાઠ બસો અને અહીંયા આપણને સંખ્યા મળશે એકાણું બસો. આ બંનેનો તફાવત લઈ લેવાનો છે. બંનેનો તફાવત લેશો ને એટલે કેટલું મળશે? એકત્રીસો. કેટલું મળશે? ત્રણ હજાર નહીં, એકત્રીસ હજાર. એકત્રીસો નહીં બોલતે, એકત્રીસ હજાર. તો અહીંથી તીરાશી મૂકવાની છે. તીરાશી કઈ રીતના મૂકશું? અહીંયા તમે જોજો કોની કરતાં વધારે છે. તો અહીંયા જુઓ, બીની વાત કરો, અહીંયા ચૌદ ટકા છે, અહીંયા સોળ ટકા છે. કેટલી વધારે છે એમ જોવાની. તો આની સાપેક્ષે વાત કરવાની છે, ચૌદ ટકાની સાપેક્ષે વાત કરવાની છે. ચૌદ ટકાની સાપેક્ષે બે હજાર ત્રેવીસમાં કેટલું વધારે છે? તો છ હજાર બસો. અહીંયા શું આવશે? બસો.
અહીંયા એક ભૂલ પડી ગઈ, અહીંયા સાઠ બસો આવશે. તમે સાદુરૂપ વ્યવસ્થિત આપો. અહીંયા એકાણું બસો છે. ઓકે, અહીંયા એક મૂલ્ય મૂકતા ભૂલાઈ ગયું હતું, સીધું મૂકું છું ને એટલે. તો આની સાપેક્ષે વાત કરવાની છે, તો અહીંયા જ્યારે સાઠ બસો હોય ત્યારે એને કેટલા ધારી લેવાના? સો ટકા ધારી લેવાના. અને એકત્રીસ હજાર હોય ત્યારે કેટલા ટકા હોય મૂકી દેવાના? એકત્રીસ હજાર. તો એકત્રીસ હજાર ગુણ્યા સો ભાગ્યા સાઠ બસો. ચાલો આનું સાદુરૂપ આપી દો અને કયો આન્સર આવે એ તમારે મને કહેવાનું છે. ખરેખર આન્સર કયો આવશે? એકાવન પોઈન્ટ આન્સર આવશે એકાવન પોઈન્ટ પાંચસો પંચાણું ટકા. આ તમારો જવાબ આવશે. એટલે અહીંયા જે લખ્યું ને એમાં પાંચ મૂકવાનો, એકાવન પોઈન્ટ પાંચ આવશે. જે ચોથો ઓપ્શન છે ને એ આપણો સાચો જવાબ બનશે. Okay friends, thank you.